શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ ફાગણ માસના સુદ પક્ષની ekadshi આમલકી કે આમળા ekadshi ક્યારે છે, આ એકાદશીનું શું મહત્ત્વ છે, પૂજાનું મુહૂર્ત શું છે, એકાદશીનું વ્રત કરવાથી શું લાભની પ્રાપ્તિ થાય છે તથા આજના ખાસ ઉપાય. જો આપના વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. નમોસ્તવન અનંતાય સહસ્ત્રમૂર્તયે સહસ્ત્રપાદાક્ષી શિરોરુબાહવે સહસ્ત્રનામ્ને પુરુષાય શાશ્વતે સહસ્ત્રકોટિયુગધારિણે નમઃ. બોલો ભગવાન લક્ષ્મીપતિ નારાયણની જય. આ મંત્ર ભગવાન વિષ્ણુના સહસ્ત્ર નામ બરાબર છે. ભગવાન શ્રી નારાયણને પ્રિય એકાદશીનું વ્રત તે ઉત્તમ ફળ આપનાર છે. વેદો અને પુરાણોમાં ભગવાન વિષ્ણુને સૃષ્ટિના પાલનહાર તરીકે ગણાવવામાં આવ્યા છે. માનવ જીવનથી જોડાયેલા સુખ દુઃખ આદિ જે ચક્ર છે તે શ્રી હરિના હાથમાં છે. શંખ, ચક્ર, ગદા, પદ્મ ધારણ કરનારા ભગવાન લક્ષ્મીપતિ નારાયણની આ એકાદશીના દિવસે પૂજા વિધિ કરીને ભક્તો વ્રત ઉપવાસ કરે છે, જેથી સર્વે પાપ નષ્ટ થાય, ભગવાન શ્રી નારાયણની કૃપા પ્રાપ્ત થાય. ekadshi વ્રત તે વ્રતોના રાજા સમાન ફળ આપનાર છે. ભગવાન નારાયણને પ્રિય આ એકાદશીનું વ્રત મહિનામાં બે વખત આવે છે, સુદ પક્ષ અને વદ પક્ષમાં. આમ કુલ વર્ષની ચોવીસ ekadshi થાય છે. જ્યારે ત્રણ વર્ષે પુરુષોત્તમ માસ આવે ત્યારે બે ekadshi એ કુલ છવ્વીસ ekadshi થાય છે. આ છવ્વીસે ekadshi ભગવાન શ્રી હરિને સમર્પિત હોય. જે ભક્તો આ છવ્વીસે ekadshi નથી કરી શકતા તેઓ દેવ ઉઠની ekadshi અને દેવશયની એકાદશીનું વ્રત કરે તો બધી એકાદશીનું પુણ્ય પ્રાપ્ત થાય છે. એમાંય ખાસ કરીને આ ફાગણ માસના શુક્લ પક્ષની જે ekadshi છે તેને આમલકી કે આમળા ekadshi કહેવાય છે. આપણે એકાદશીના વ્રતમાં તુલસીજીની પૂજા તો અવશ્ય કરીએ છીએ, પીપળાના વૃક્ષની પૂજા પણ કરીએ છીએ, પરંતુ આમળાની પૂજા આ એકાદશીમાં ખાસ મનાય છે. ભગવાન શ્રી નારાયણને આમલાનો ભોગ પણ ધરાય છે અને આમળાના વૃક્ષની પૂજા ધૂપ, દીપ, નૈવેદ્ય, પ્રદક્ષિણા સાથે કરાય છે. માટે આ એકાદશીને આમલકી ekadashi કહેવાય છે. આ એકાદશીનું વ્રત રાખવાથી સર્વે પાપ નષ્ટ થાય છે.
અંતે ગોલોકધામની પ્રાપ્તિ થાય છે. આમળાનું વૃક્ષ એવું છે કે જેમાં ભગવાન શ્રી નારાયણનો વાસ મનાય છે, ઘણું પવિત્ર છે. આયુર્વેદિક દ્રષ્ટિએ પણ આમળાનું વૃક્ષ તે અમૃત સમાન મનાય છે. માટે આમળાના વૃક્ષની આજે પૂજા કરીને, આમળાના વૃક્ષને વાવીને અને આમળાના વૃક્ષને ભગવાન શ્રી નારાયણનું સાક્ષાત સ્વરૂપ માનીને આજે ભક્તો આમળાના વૃક્ષ નીચે બેસીને કથા પણ સાંભળે છે, ભગવાન શ્રી નારાયણનું સ્મરણ કરે છે, મંત્ર જાપ કરે છે, જે સિદ્ધ થઈ જાય છે એવું કહેવાય છે. આજે આમળાના વૃક્ષ નીચે બેસીને ફલ ફલાદી ભોગ પણ લઈ શકાય છે, પ્રસાદી રૂપ. ભગવાન શ્રી નારાયણની સાથે આમળાનું વૃક્ષ પૂજનીય હોય માટે આ એકાદશીને આમળા એકાદશી કહેવાય છે. સૌ પ્રથમ આપણે આ એકાદશીના મુહૂર્ત વિશે જાણી લઈએ કે એકાદશીની તિથિ ક્યારે આરંભ થાય છે, પારણા ક્યારે કરવા. આપણા હિન્દુ પંચાંગ અનુસાર ફાગણ માસના શુક્લ પક્ષની એકાદશીની તિથિ પ્રારંભ થાય છે તારીખ નવ માર્ચ બે હજાર પચીસ સવારે સાતને પિસ્તાલીસ મિનિટે, જે આ તિથિ પૂર્ણ થાય છે દસ માર્ચ બે હજાર પચીસ સોમવારના દિવસે સવારે લગભગ સાતને ચુમ્માલીસ મિનિટે. એકાદશીનું વ્રત તે ઉદયા તિથિ અનુસાર લેવાતું વ્રત છે. માટે આ એકાદશી તારીખ દસ માર્ચ બે હજાર પચીસ સોમવારના દિવસે રાખવાનું રહેશે. હવે જાણી લઈએ આ એકાદશીના પારણા ક્યારે કરવાના છે. પારણા તારીખ અગિયાર માર્ચ બે હજાર પચીસ મંગળવારના દિવસે સવારે સાડા છથી લઈને સવા આઠ સુધીમાં કરવાના રહેશે. પારણા તે દ્વાદશી તિથિ સમાપ્ત થાય એ પહેલાં જ કરવાના રહેશે. માટે આઠને પંદર મિનિટ જ્યારે દ્વાદશી તિથિ છે ત્યારે પારણા કરી લેવા જોઈએ. ત્યાર પછી તેરસની તિથિ લાગુ પડશે, ભૌમ પ્રદોષનું વ્રત થશે. પારણા અર્થાત આપણે જે વ્રતનો સંકલ્પ કર્યો છે તે વ્રતને આપણે પૂર્ણ કરવાનું છે. માટે આપણે ભગવાનની સામે ક્ષમા પ્રાર્થના કરીએ છીએ અને કંઈક દાન દક્ષિણા કરીએ છીએ જે આપણને યોગ્ય લાગે. જરૂરિયાતમંદ છે, બ્રાહ્મણ છે, મંદિરોમાં જઈને પશુ પક્ષી આદિને અને તુલસી દલ લઈને, જલ લઈને પારણા કરી લેવા. જે ભક્તો પ્રદોષનું વ્રત રાખવા માંગે છે તેઓ પણ આ જ રીતે પારણા કરે અને જેમણે પ્રદોષનું વ્રત નથી કરવાનું તેઓ આજે ભાત રાંધીને ખાઈ શકે છે. દ્વાદશીના દિવસે રાંધેલો ભાત ખાવો શુભ મનાય છે, પરંતુ એકાદશીના દિવસે રાંધેલો ભાત છે, લસણ, ડુંગળી આદિનો ત્યાગ કરાય છે. એકાદશીના દિવસે આપણે પૂજા કેવી રીતે કરવી તે જાણી લઈએ. જે ભક્તો એકાદશીનું વ્રત કરવા માંગે છે તેઓ દસમીની સાંજેથી જ હળવું ભોજન લે, જેથી પેટમાં વધુ ભાર ન રહે, પેટ સાફ આવે. બીજા દિવસે જ્યારે એકાદશીનું વ્રત હોય ત્યારે સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા, ભગવાન શ્રી નારાયણનું હૃદય મનમાં સ્મરણ કરવું.
આજે આપણા જે ઘરના મંદિરમાં પ્રભુની બિરાજમાન મૂર્તિ હોય, ફોટો હોય કે જે સ્વરૂપ હોય જે આપણને પ્રિય હોય તેની વિશેષ પૂજા કરવી. આપણા ઈષ્ટદેવની સાથે પણ ભગવાન શ્રી નારાયણ લક્ષ્મીપતિનું પૂજન થઈ શકે છે. ભગવાનની મૂર્તિ હોય તો પંચામૃતથી સ્નાન, ગંગાજલથી સ્નાન અને ત્યારબાદ ભગવાનની મૂર્તિને મલમલના વસ્ત્રથી લૂછીને શૃંગાર આદિ કરાય છે. મોર મુકુટ ધારણ કરાવાય છે, પીળું પીતાંબર ધારણ કરાવાય છે. ત્યારબાદ ભગવાનની સામે ધૂપ, દીપ, નૈવેદ્ય આદિ ધરાય છે. બે તુલસી પત્ર ભગવાનના શ્રી ચરણોમાં ધરાય છે, જેથી પાપમાંથી મુક્તિ મળે. તુલસી વગર ભગવાન શ્રી હરિ સેવાનો સ્વીકાર કરતા નથી, માટે તુલસી દલ અવશ્ય પધરાવવા. જો આજે કદાચ ભૂલાઈ ગયું હોય તુલસી દલ લેવાના, તો બે તુલસી દલ માત્ર પ્રભુનું નામ સ્મરણ કરીને ક્ષમા પ્રાર્થના કરીને તોડી શકાય છે. ત્યારબાદ ભગવાનની આપણે પૂજા કરીએ છીએ, મંત્ર જાપ કરીએ છીએ, આરતી કરીએ છીએ. પછી વ્રત કથા અવશ્ય સાંભળવી. આ દિવસે વિષ્ણુ સહસ્ત્ર નામ છે, ગીતાજીનો પાઠ છે, તે કરવો ઉત્તમ મનાય છે. આજે પ્રભુની પ્રસન્નતા અર્થે જરૂરિયાતમંદને દાન પુણ્ય કરાય છે, પશુ પક્ષીની સેવા કરાય છે. આજે ભગવાનને પ્રિય એવા તુલસી મૈયાનું પૂજન થાય છે. ધૂપ, દીપ આદિથી તુલસી માતાજીની પ્રદક્ષિણા કરવી જોઈએ. આ ઉપરાંત સાંજે પણ તુલસીજીને દીપદાન થાય છે. પીપળાનું વૃક્ષ છે જે સર્વદેવમય છે, તેની પણ પૂજા કરવી જોઈએ. વ્રતનો સંકલ્પ સવારે પૂજા કરતી વખતે જ લેવાનો હોય છે કે પોતે વ્રત કેવી રીતે કરવા માંગે છે. એકાદશીનું વ્રત આમ તો ત્રણ પ્રકારે થાય છે. એક તો ઉપવાસ, એક તો નિરાહાર અને એક છે એક ટાઈમ ભોજન. જે લોકોનું શરીર સાથ આપતું નથી, બાળકો છે, વૃદ્ધ છે, ગર્ભવતી મહિલાઓ છે અથવા કામકાજી ભાઈઓ બહેનો છે, તો તેઓ એક ટાઈમ ભોજન લઈ શકે છે. શરીરની માંગ પણ પૂરી કરવી પડે છે. શક્તિ હોય તો વ્રત, જપ, તપ થાય છે, કર્મ થાય છે. શરીર જ સાથ ન આપે તો આપણે અસમર્થ થઈ જાય છીએ. શરીર સાધનરૂપ છે, માટે શરીરનું પહેલાં ધ્યાન રાખવું. એટલા માટે એક ટાઈમ ભોજન સાંજના સમયે લઈ શકાય છે. તેમાં ખાસ કરીને સાત્વિકતા જાળવવી અને જો વ્રત ન થાય તો પણ ચિંતા ન કરવી. પ્રભુનું નામ જપ હૃદય મનથી કરવું, ભાવ સારો રાખવો. આજના દિવસે એવું કહેવાય છે કે ભગવાનનું વ્રત રાખવાથી આરોગ્યની પ્રાપ્તિ થાય છે, રોગ આદિનું શમન થાય છે. તલ મેળવીને જલથી સ્નાન કરવું જોઈએ. આમ કરવાથી જાણે અજાણે થયેલા દોષ પાપમાંથી મુક્તિ મળે છે.
આજના દિવસે ભગવાન સૂર્યનારાયણ દેવને અર્ઘ્ય આપવું જોઈએ. તલની ચપટી નાખીને તે જલથી પ્રભુને અર્ઘ્ય આપીને ગાયત્રી મંત્ર જપી શકાય છે અથવા ભગવાન વિષ્ણુનો કોઈ પણ મંત્ર જપી શકાય છે. સાક્ષાત પ્રભુનું સ્વરૂપ છે સૂર્યનારાયણ દેવ. આજના દિવસે આપણે પિતૃ નિમિત્તે પણ એકાદશીનું વ્રત કરી શકીએ છીએ, ગીતાજીનો પાઠ કરી શકીએ છીએ, સાંભળી શકીએ છીએ, તે વ્રતનું દાન પણ કરી શકીએ છીએ. તે રીતે સંકલ્પ કરવો જોઈએ. આ વ્રત ભગવાન શ્રી હરિને પ્રિય હોય માટે આજે અમુક નિયમ પણ લેવાના હોય છે. જેમ કે શરીરમાં સાબુનો ઉપયોગ ન કરવો જોઈએ, સાદા જલથી સ્નાન કરવું જોઈએ. જેમ આપણે તીર્થોમાં જઈએ છીએ, નદી તળાવ જે પવિત્ર છે ત્યાં જઈને ત્યાં જે રીતે આપણે સ્નાન કરીએ છીએ એ જ રીતે સ્નાન કરવું જોઈએ. આજે નખ વાળ કાપવા નહીં. ઘરની વધુ પડતી સફાઈ એટલે કે આપણે જે આખા ઘરની સફાઈ કરીએ છીએ, દિવાળીના વખતે જેવું કરીએ છીએ એ રીતે અમાવસ્યાના દિવસે કરીએ છીએ એવું એવી રીતે સફાઈ ન કરવી. આજે બ્રહ્મચર્યનું પાલન કરવું, ક્રોધથી બચવું, કોઈની નિંદા કુથલીથી બચવું. આજે ભગવાનને અર્પિત કરેલો પ્રસાદ ભોગ લઈ શકાય છે. એકાદશીના દિવસે વ્રતધારીએ ગાજર, ગોબી, પાલક, રીંગણા અને ચણા, મસૂરની દાળ આદિનો ત્યાગ કરવો જોઈએ. કોઈ પણ નશાકારક વસ્તુનું સેવન ન કરવું જોઈએ. એકાદશીનું વ્રત ભગવાન શ્રી હરિને પ્રિય વ્રત હોય માટે આજના દિવસે ભગવાન શ્રી નારાયણના મંત્ર જાપ એકસો આઠ વાર અવશ્ય કરવા. આજના દિવસે પારકું અન્ન ન ખાય તો વધુ સારું. બહારગામ જવાનું થાય તો પણ આપણે એકાદશીનું વ્રત કરી શકીએ છીએ. એકાદશીનું વ્રત એવું છે કે જે ઘરમાં સૂતક હોય, કોઈનું મૃત્યુ છે, કોઈનો જન્મ છે, ત્યારે આપણે ઘરમાં ધૂપ બત્તી કરતા નથી, પરંતુ એકાદશીનું વ્રત અવશ્ય કરી શકીએ છીએ, ઉપવાસ જરૂર કરી શકીએ છીએ. દાનનો સંકલ્પ કરીને જ્યારે સૂતક પૂર્ણ થઈ જાય ત્યારે દાન પુણ્ય કરી લેવું જોઈએ. આ ઉપરાંત આજે જે બહેનો માસિક ધર્મમાં છે તેઓ પણ વ્રત અવશ્ય કરે. પાંચ દિવસે જ્યારે ચોખ્ખા થઈ જાય પછી દાન પુણ્ય કરી શકે છે. એકાદશીનું વ્રત તે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ આપનારું છે, માટે આ એકાદશીના વ્રતને શુભ માનવામાં આવ્યું છે. એકાદશીના વ્રતના દિવસે આપણે ભગવાન શ્રી હરિ કે જે જગતના પાલનહાર છે તેમની આપણે પૂજા આરાધના કરીએ છીએ ભાવથી, પ્રેમથી, જેથી પ્રભુ આપણને શક્તિ આપે.
આ જગતના માતા, પિતા, ગુરુ, બંધુ, સખા તે પ્રભુ શ્રી હરિ જ છે. ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરીએ, ભગવાન શ્રી નારાયણની પૂજા કરીએ કે નારાયણના કોઈ પણ સ્વરૂપની પૂજા કરીએ, પૂજા ભગવાન શ્રી હરિ સુધી જ પહોંચશે. માટે આજે ભાવથી, પ્રેમથી આ દિવસનો લાવો અવશ્ય લેવો જોઈએ. વ્રત ઉપવાસ કરવાથી સદબુદ્ધિની પ્રાપ્તિ થાય છે. વ્રત ઉપવાસ કરવાથી આરોગ્ય જળવાઈ રહે છે. વૈજ્ઞાનિક દ્રષ્ટિએ જોઈએ તો પણ પંદર પંદર દિવસે આવતું આ એકાદશીનું વ્રત કરવાથી આપણે એક દિવસ જે ભૂખ્યા રહીએ છીએ તેનાથી શરીરમાં જે કચરો હોય છે તે બહાર નીકળી જાય છે. શરીર જ શરીરને ખાય છે એવું વૈજ્ઞાનિકોનું કહેવું છે. માટે શરીરમાં તાકાત જળવાઈ રહે છે, એટલા માટે પણ એક દિવસ ભૂખ્યા રહેવું જોઈએ. અને ધાર્મિક દ્રષ્ટિએ જોઈએ તો પણ આપણે વ્રત ઉપવાસ કરીએ છીએ એટલે પ્રભુનું સ્મરણ મનમાં ઓટોમેટિક જ થઈ જાય છે. એટલા માટે પણ આપણા ઋષિમુનિઓએ પાપ, પુણ્ય, સ્વર્ગ, નર્ક આદિનો વિચાર ધ્યાનમાં લઈને મનુષ્યને સારા માર્ગે ચાલવા માટે, સારા કર્મ કરવા માટે વ્રત, જપ, તપ, ઉપવાસનું જે સૂચન આપેલું છે તેમાં એકાદશીનું વ્રત સર્વોત્તમ છે. એકાદશીનું વ્રત કરવાથી આપણા જીવનમાં નવું તેજ ઉત્પન્ન થાય છે, નવી રાહ મળે છે. ભગવાનની કૃપાથી શત્રુ મિત્ર વચ્ચેનો ભેદ જાણવા મળે છે, કારણ કે પરમ ગુરુ છે ભગવાન શ્રી નારાયણ, ભગવાન શ્રી કૃષ્ણ. તે ભક્તોને આંગળી ચીંધે છે, હાથ ઝાલે છે, ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે. સુખ હોય, દુઃખ હોય, માન અપમાન, લાભ હાનિમાં પ્રભુ સાથ અવશ્ય આપે છે. જ્યારે મનુષ્ય એકલો પડે છે ત્યારે પ્રભુનું સ્મરણ થાય છે, દુઃખમાં પ્રભુનું સ્મરણ થાય છે, પરંતુ સુખમાં પણ જો પ્રભુનું સ્મરણ થઈ જાય તો ઉત્તમમાં ઉત્તમ ગતિની પ્રાપ્તિ થાય છે. સ્વાર્થવશ તો સર્વ કોઈ ભક્તિ કરતા હોય. ભગવાન શ્રી કૃષ્ણએ ગીતાજીમાં કીધું છે કે મને ચાર પ્રકારના ભક્તો ભજે છે. એક તો આર્ત એટલે કે દુઃખી, એક તો જેમની મનોકામના પૂર્ણ નથી થતી એ, એક તો મોક્ષ પ્રાપ્ત કરવા ઈચ્છે છે એ, અને એક જ્ઞાની ભક્ત. આમ બધામાં મને જ્ઞાની ભક્ત અત્યંત પ્રિય છે. માટે જો જ્ઞાન અર્જિત કરવું હોય તો પણ પ્રભુની ભક્તિ પ્રાપ્ત કરવી પડે છે. સંસારમાં આપણે કર્મ કરવાનું છે, ભગવાને જે આપણને સોંપ્યું છે તે પાત્રને સારી રીતે ભજવવાનું છે, એટલે મુક્તિ આપોઆપ જ મળશે. કોઈ ચિંતા કરવાની જરૂર નથી. ધર્મના માર્ગ ઉપર ચાલો, સત્યના માર્ગ ઉપર ચાલીએ એટલે પ્રભુ કૃપા અવશ્ય કરે છે. કારણ કે ગીતાજીમાં ભગવાને કહ્યું છે કે જ્યાં સત્ય છે, જ્યાં ધર્મ છે, ત્યાં હું એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ સ્વયં છે. માટે એ લોકોની સાથે પ્રભુ આપોઆપ જ જોડાઈ જાય છે, પ્રભુની કૃપા જોડાઈ જાય છે.
તેઓને કદાચ કોઈ દગો દે, ફટકો દે, કોઈ છલ કપટ કરે તેઓની સાથે, તો પણ પ્રભુ તેમની લાજ અવશ્ય રાખે છે. અને દગો ફટકો કરવાવાળા આપણા પોતાના જ હોય છે, બહારનાને શું લેવા દેવા છે? મહાભારતનું યુદ્ધ આપણને દર્શાવે છે કે ભાઈ ભાઈનો જ શત્રુ હોય છે, ઘરમાં જ શત્રુતા હોય છે, કોઈ આપણું શું બહારના બગાડવાના છે? એવી જ રીતે અત્યારે પણ આ જ દશા છે, આપણા ઘરમાં જ ગદ્દાર હોય છે. આપણો દેશ જ્યારે ગુલામ બન્યો ત્યારે આપણા દેશના જ ગદ્દાર હતા, તેને કારણે જ અંગ્રેજો આપણા દેશમાં આવ્યા અને ત્યાર પછી પણ ઘણાની ગુલામી નીચે આપણો દેશ રહ્યો. તેનું કારણ છે આપણા દેશમાં આપણા પોતાના રહેલા ગદ્દાર. એટલા માટે જ્યારે ભગવાનની કૃપા આપણને મળે છે ત્યારે આપણે આવા ગદ્દારને ઓળખી શકીએ છીએ. એ જ મોટું કાર્ય છે જીવનની સાર્થકતા માટે. જ્યારે આપણે આપણું હિત કલ્યાણ ક્યાં છે તે જોઈ શકીએ છીએ ત્યારે પ્રભુની જ કૃપા મનાય છે ને. એ તન મન ધનથી, મન વચન કર્મથી કૃપા પ્રાપ્ત કરવા માટે ભગવાન શ્રી હરિનું આ એકાદશીનું વ્રત ઉત્તમમાં ઉત્તમ છે. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. એકાદશીના સ્વામી ભગવાન લક્ષ્મીપતિ નારાયણને આપણે કોટી કોટી વંદન કરીએ છીએ. અચ્યુતમ કેશવમ રામ નારાયણમ કૃષ્ણ દામોદરમ વાસુદેવમ હરે શ્રીધરમ માધવમ ગોપિકા વલ્લભમ જાનકી નાયકમ રામચંદ્રમ ભજે. બોલો લક્ષ્મીપતિ નારાયણની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.